જય માતાજી મિત્રો, સાથે બધા મળશે નવા બ્લોગમાં. સવારમાં જગ્યા છે બ્લોગ બાંધો ગયો તો અત્યારમાં વ્યૂ જોવો, કેવો મસ્ત રીતે થયો વ્યૂ, એકદમ ઝીણા ઝીણા વાદળા છે, દી ઉગી ગયો છે. જઈ રહ્યો છો ગામમાં દૂધ ભરવા માટે બાપુનો સ્કોર્પિયો. માર્ગમાં જો ઓલો કે ને ચારો તરફ કોરાઈ કોરાઈ ઘોડે છે. જો ડમરું ડેડ જાય, આગળ ટ્રેક્ટર જાય છે ને અને બે ગાડી પાસે છે, કોરાઈ કોરા જઈ હજી તો જઈ લીવર દે. જો છે ને આ મોજ છે. જો અત્યાર સુધી નહીં પણ ક્યારનો ઉતારતા ભીંડો આજ ઉતાર્યો અત્યારે સવાર, કેમ કે પછી જવાનું હતું બધાને લગ્નમાં. તો જો અત્યારે કોઈ ઘરે નથી, હું એકલો હોઉં. જો આટલો આજ ભીંડો ઉતર્યો, એક ગાંહડી. મારી બેન વહી ગઈ છે, મારી બેનના લગ્ન છે ત્યાં. મારા મમ્મીની વિદ્યા છે વિચ્યા, હું છે એકલો ઘરે, બસ કાંઈ છે નહીં કામ. ગયો છો હું ભૂજાનું એટલે માંડ્યું કાઢવા માટે. નાનો પૂરો કલર બલર માં બેઠો, બાકી જો નક્કી કરે બધા. આ બધા દેખાતા હોય તો ક્યાં હાલત રાખો ને ક્યાં નહીં, તો સીટ ઉપર ચડીને નિરાંતે ઉતાર. પછી કાઢ નાખી જરાક માંડ્યું. જો આટલી છે, તમને દેખાતી હોય તો. માંડ્યું કાઢીને આવીને નાઈ ધોઈ નાખી. હવે શું કરું હવે અત્યારે કરો મને. જો આ ભેંસની એને બદલાઈ નાખી બધાને બારા. હવે જો ભીંડો સારો કરવો છે એટલે કે આપણે ખબર ઉતારી, જો આને પીડ્યો છે તેને જરા ખરખો કરી નાખવી, મોટી મોટી સિંગોઈ કાઢી નાખવી. કાકાને ગોત્યું જામફળ ને હવે નીકળી જશો વાડીમાં. જો જામફળ ખાતો ખાતો વાડી માટો મારતે જ્ઞાનથી વાડી એટલે ભાઈ જાન કરીને જો જતા ભાઈ ગયા જાન મને હવે એ જો ધાણી નીંદે, આપણે રખડી ફીને ભાઈ બિચારે એકલા એકલા ધાણ નીંદે. હાલો પેલા ના જતી પડી ગઈ છે સાંજે. હું અને નીલે બી વાળું વાળું કરીને નીકળી ગયા છીએ ઠેકાણે ફુલેકામાં જાય. અમારે ગામ નજીક ઓરી ગામ છે, ત્યાં ફુલેકામાં જવા. મારે કાંઈક છે, મને કીધું છે તે વગર લઈ જઈ ગયા ગાડીમાં. તો જઈ રહ્યા છે ફુલેકામાં. હાલો જઈને જઈએ કેવી છે મોજ. તમે ગાડીવાળા ભાઈ સાઈડ આપતો નહીં. પહોંચી તો ગયા છું ક્યારના. હવે જો આવીએ છો ગાડીએ નીલિયાના ચશ્મા લેવા માટે, કેમ કે હવે ભાઈને જવું છે રાસ લેવા માટે, તો જરાક ચશ્મા બસમાં પહેરીને જાય. તો થઈ ગયું ફુલેકું, વાગી ગયા છે 12. જો ભાઈ ત્યાં થઈ ગયા, ડ્રાઈવર ત્યાં થઈ છે એનો સામાન લઈને, કેમ કે નકર હવે ભાઈ અત્યારે હવે હરવી ટાઈટ નાખે હગી ન, તો હવે નીકળી જઈએ ઘરે. પહોંચી ગયા ઘરે ના વાગી ગયો છે 1. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. મળે કાલ નવા વ્લોગમાં, તે બાય.